ત્રંબાવટી નગરીમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેના આખા શરીરે કોઢ ફૂટી નીકળેલો. આથી તે કુંવારો રહી ગયો. પરંતુ તેણે 16 સોમવારનું વ્રત કરતાં ભગવાન શંકરની કૃપાથી તેનું શરીર કંચન વર્ણનું બની ગયું. થોડા સમય પછી સારી દેખાવડી કન્યા જોઈને તેણે લગ્ન કરી લીધાં. સોમેશ્વર પોતાની પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો. એક વખત ચોમાસામાં ખૂબ વરસાદ આવતાં આખી ત્રંબાવટી નગરી એમાં તણાઈ ગઈ. સોમેશ્વરનું મકાન પડી ભાગ્યું. માંડ માંડ જીવ બચાવી સોમેશ્વર અને ગૌરી ત્યાંથી નીકળ્યા. એક અઠવાડિયા સુધી સતત વરસતા વરસાદથી લોકો ત્રાસી ગયા. વરસાદ બંધ થયા પછી સોમેશ્વર અને તેની પત્નીએ એક ઝૂંપડું બાંધ્યું. આશરો તો મળ્યો પણ ખાવું શું? આવા લીલા દુકાળમાં લોકોને જ્યાં ખાવાના ફાંફા હોય ત્યાં સોમેશ્વર જેવા ગરીબ બ્રાહ્મણને કોણ મદદ કરે? આખરે સોમેશ્વરે કંટાળીને પરદેશ જવાનો નિશ્ચય કર્યો અને તેણે ગૌરીને આ વાત કરી. ગૌરીએ તેને આશ્વાસન આપતાં કહ્યું, "તમે ખુશીથી જાઓ. મારી ચિંતા ન કરશો. હું તો મારું ગુજરાન મહેનત મજૂરી કરીને ચલાવી લઈશ. અહીં કોઈની ફિકર ચિંતા કરશો નહીં." પત્ની તરફથી નિશ્ચિંતતાનું આશ્વાસન મળતાં સોમેશ્વર બીજા દિવસે ચાલી નીકળ્યો. તે ઘણે ઠેકાણે ફર્યો પણ તેના લાયક કોઈ કામ તેને ક્યાંય ન મળ્યું. આખરે તે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી ચડ્યો. સોમેશ્વરે પોતાની સઘળી હકીકત ઋષિને કહી સંભળાવી. સોમેશ્વરની વાત સાંભળી ઋષિ બોલ્યા, "બેટા, તારું દુ:ખ હું સમજી શકું છું. મારી પાસે ધન નથી પણ હું તને મદદ કરવા ઈચ્છું છું. મારી પાસે આ જડીબુટ્ટી છે તેનાથી હું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવતદાન આપી શકીશ." એમ કહીને તેમણે સોમેશ્વરને જડીબુટ્ટી આપી. સોમેશ્વર જડીબુટ્ટી લીધી ને ઋષિની રજા મેળવી ત્યાંથી ચાલી નીકળ્યો. સોમેશ્વર ગામેગામ ફરતો ફરતો કર્ણાવટી નગરીમાં આવી ચડ્યો. ત્યાં રાજમહેલમાં કાળો કેર વરતી ગયો હતો. ત્યાંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો હતો. આથી આખી નગરી શોકમાં ડૂબેલી હતી. વાત સાંભળીને સોમેશ્વર તે રાજમહેલમાં ગયો અને રાજાને કહ્યું, "જો રાજા આપ રજા આપો હું તમારા કુંવરને જીવતો કરી આપું." રાજાને સોમેશ્વર ગાંડો લાગ્યો. મૃત્યુ પામેલી વ્યક્તિને સજીવન કરવાની કોનામાં તાકાત છે? પરંતુ સોમેશ્વરે જ્યારે ખૂબ આગ્રહ કર્યો ત્યારે રાજાએ હા પાડી. સોમેશ્વરે પોતાની પાસે રહેલી જડીબુટ્ટી કાઢી પથ્થર પર ઘસી તેનું પાણી બનાવી રાજકુંવરના મૃત શરીરના મુખમાં રેડ્યું. થોડીવારમાં જ ત્યાં તો રાજકુંવર આળસ મરડીને બેઠો થઈ ગયો. સહુ કોઈ આ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા. રાજા પોતાના કુંવરને સજીવન થયેલો જોઈ સોમેશ્વર પર ખૂબ ખુશ થયો અને તેણે સોમેશ્વરને રાજપુરોહિત બનાવી દીધો. આ બાજુ ત્રંબાવટી નગરીમાં તેની પત્ની ગૌરી દુ:ખમાં દહાડા પસાર કરતી હતી. તેને પોતાના કરતાં પરદેશ ગયેલા પતિની ચિંતા વધારે હતી. પતિના કોઈ સમાચાર ન આવતા એટલે તે ગમગીન બની ગઈ. ત્રંબાવટી નગરીમાં શ્રાવણ માસ આવતાં સ્ત્રીઓ સોમવારનું વ્રત કરવા લાગી. ગૌરીએ પણ સોમવારનું વ્રત શરૂ કર્યું. એ દિવસે ઘરમાં અનાજનો દાણો પણ ન હતો આથી ના છૂટકે તેને ભૂખ્યા રહેવું પડ્યું. આમ તેણે નકરોડો સોમવાર કર્યો. રાતના સમયે એક જણ પોતાને ત્યાં પુત્ર અવતર્યો તેની ખુશાલીમાં સાકરનો ગાંગડો ગૌરીને આપી ગયો. ગૌરીએ સાકરનું પાણી કરીને પીધું. ભૂખને લીધે એના પેટમાં ઉપડેલી બળતરા શાંત થઈ. તે પ્રભુનું નામ દઈને સૂઈ ગઈ. રાત્રે સપનામાં મહાદેવજીએ તેને દર્શન દીધા અને બોલ્યા, "દીકરી, આજ તો મેં અજાણતાં જ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત તો પ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું જેના પ્રતાપે તે મને પામી હતી. હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. તું આ વ્રત વિધિપૂર્વક કરજે અને વ્રત પૂરું થતાં પછી તેને ઉજવજે. તારી બધી મનોકામના પૂરી થશે." બીજે દિવસે ગૌરીએ અન્ય સ્ત્રીઓ પાસેથી વ્રતની વિધિ જાણી લઈ સાકરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. આ પ્રમાણે ગૌરીએ 16 સોમવાર પૂરા કર્યા. ત્યારબાદ તેણે છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું. પણ તે પૈસા વગર વ્રત શી રીતે ઉજવે? આથી તે નિરાશ થઈ. પરંતુ ત્યાં જ અચાનક તેનો પતિ સોમેશ્વર પુષ્કળ ધન કમાઈને પોતાના ઘેર આવી પહોંચ્યો. તેને સાજો નવરો ઘેર આવી પહોંચેલો જોઈ ગૌરી ખૂબ ખુશ થઈ. સોમેશ્વરે ઋષિએ આપેલી જડીબુટ્ટી અને તેના દ્વારા રાજકુંવરને જીવનદાન આપી માન-પાન મેળવ્યાની વાત ગૌરીને કરી. જ્યારે ગૌરીએ સાકરિયા સોમવારનું વ્રત પૂરું કર્યું અને તે ઉજવવા માટે પોતે પૈસાની રાહ જોઈ બેઠી તેની વાત સોમેશ્વરને કરી. છેવટે પતિ-પત્નીએ સાથે મળીને સાકરિયા સોમવારનું વ્રત ઉજવ્યું. એ વખતે તેમણે સવા સેર ગોળ, સવા સેર ઘી અને સવા ચાર સેર ઘઉંનો લોટ લઈ તેના લાડુ બનાવ્યા. એમાંથી એક લાડુ મહાદેવજીને નૈવેદ્ય ધરાવ્યો. બીજો લાડુ બંનેએ પ્રસાદ તરીકે ખાધો અને ચોથા લાડુનો પ્રસાદ આડોશ-પાડોશમાં વહેંચ્યો. આ રીતે તેમણે વ્રતનું ઉજવણું કર્યું. ત્યારબાદ પોતાના રડી ગયેલા મકાનની જગ્યાએ એક નવું વિશાળ મકાન સોમેશ્વરે બંધાવ્યું. તેમાં તેઓ આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શંકરની કૃપાથી થોડા જ સમયમાં તેમના ઘેર દેવ જેવા દીકરાનો જન્મ થયો. જય ભોલેનાથ! સાકરિયા સોમવારનું વ્રત જેવું સોમેશ્વર અને ગૌરીને ફળ્યું એવું સૌને ફળજો.